આજરોજ બપોરે બે વાગે ખાદ્ય અને ઔષધ નિયમન તંત્ર મહેસાણા દ્વારા કરવામાં આવેલ કામગીરી. મહેસાણા ખાતે આવેલા ગિલોસણ ગામમાં યુકેન એસ્ટેટમાં સિવાન ફૂડ પ્રોડક્ટમાં ખાદ્ય અને ખોરાક નિયમન તંત્ર મહેસાણા દ્વારા દિવાળી પહેલાં સફળ કામગીરી નજરે પડી. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મહેસાણા દ્વારા દિવાળી પહેલાં સફળ કામગીરી. ગાયના ઘી તથા પ્યોર ઘીના નામે ચાલતા ફૂડ પેકિંગ પર મહેસાણા ફૂડ વિભાગની રેડ દરમિયાન યુકેન એસ્ટેટમાં આવેલ સિવાન ફૂડ પ્રોડક્ટ દુકાન નંબર પચાસ એ, પચાસ બી, એકાવન એ, એકાવન બીમાં ચાલતા ઘીની પ્રોડક્ટ પર તથા અન્ય પ્રોડક્ટ પર રેડ કરવામાં આવી હતી, જેમાં કુલ અઢાર જેટલા નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં કુલ જપ્ત કરેલ જથ્થો સોળ હજાર આઠસો બાર લીટર ઘી, અંદાજિત કિંમત રૂપિયા પંચાણું લાખ ઓગણસાઠ હજાર સાતસો અઢાર રૂપિયા થાય છે તથા સમગ્ર યુનિટને સીલ કરવામાં આવેલ છે અને પોલીસ બંદોબસ્ત લગાવી દેવામાં આવેલ છે. દિવાળી પહેલાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા મહેસાણા દ્વારા સફળ કામગીરી નજરે પડી છે.